ગુજરાત રાજ્યને નવા DGP મળ્યા છે. નવા DGP તરીકે કે એલ રાવની નિમણૂક કરવામાં આવી. ગુજરાત રાજ્યના નવા પોલીસ મહાનિર્દેશક DGP તરીકે છેલ્લા ઘણા દિવસોથી ચર્ચામાં રહેલા બે નામોમાંથી અંતે સરકાર દ્વારા નિર્ણય લેવાયો છે. મલિક અને ડોક્ટર કે એલ રાવના નામ ચર્ચાના કેન્દ્રમાં હતા, જેમાંથી રાજ્ય સરકારે ડોક્ટર કે એલ રાવને ગુજરાત રાજ્યના ઇન્ચાર્જ DGP તરીકે નિયુક્ત કર્યા છે. ડોક્ટર કે એલ રાવ વર્ષ ઓગણીસો બાણું બેન્ચના આઈપીએસ અધિકારી છે. હાલ તેઓ સીઆઈડી ક્રાઇમ વિભાગમાં મહત્વપૂર્ણ જવાબદારી સંભાળી રહ્યા હતા. સરકાર દ્વારા આપવામાં આવેલી આ નિમણૂક ઇન્ચાર્જ સ્વરૂપે કરવામાં આવી છે, જ્યારે કાયમી DGP અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. આ દરમિયાન ગાંધીનગર પોલીસ ભવન ખાતે હાલના DGP વિકાસ સહાયને ભાવસભર વિદાય આપવામાં આવી છે. પોલીસ બેન્ડ, ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફની હાજરીમાં ખુલ્લી પોલીસ વાનમાં દોરડા દ્વારા ખેંચી તેમને માનભેર વિદાય આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શિસ્ત, સન્માન અને ભાવુક માહોલ જોવા મળ્યો. નવા ઇન્ચાર્જ DGP તરીકે ડોક્ટર કે એલ રાવની નિમણૂક સાથે રાજ્ય પોલીસ તંત્રમાં નવી દિશા અને નવી ઉર્જાની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. અહેવાલ ખાંટ અશોકસિંહ, ખબર banaskantha ન્યૂઝ, ગાંધીનગર.
જે વિશ્વાસ રાખી મને ચાર્જ DGP ગુજરાત રાજ્યને મને સોંપ્યું છે, હું ખૂબ ખૂબ આભારી છું. સરકારના મારા કામગીરી ઉપર વિશ્વાસ રાખીને એક જવાબદારી મને સોંપી છે અને હું આશા રાખું છું આવતા દિવસોમાં ગુજરાત રાજ્યને સુખાકારી, સલામતી આપવામાં મારી જે કંઈ ભૂમિકા હશે એ સંપૂર્ણ રીતે આપવા માટે હું તૈયાર છું. અને જે રીતે વિકાસ સહાય સાહેબ ત્રણ વર્ષ ત્યાં પૂરા કરી આજે નિવૃત્ત થઈ રહ્યા છે અને જે કાર્યક્રમો એ લોકો એ શરૂ કરી છે એને અમે આગળ વધાવશું અને ખાસ કરીને ગુજરાતના સલામતી, સુખાકારી પ્રજા માટે અમે તમામ પ્રયત્ન કરશું. અમારા ફોકસ એરિયા એ રહેશે કે જે ગુનેગારો છે એના ઉપર નિયંત્રણ રાખે, કંટ્રોલ રાખે અને જે પીડિત વર્ગ છે એ લોકોના ઉપર સંવેદના રાખે અને તમામને ન્યાય મળે અને જે વિશ્વાસ છે પ્રજાને પોલીસ ઉપર એ વધુ મજબૂત થાય એ દિશામાં અમે આવતા દિવસોમાં કામ કરશું.
રાજ્યના નવા પોલીસ વડા તરીકે એમની જે નિમણૂક થઈ છે તે બદલ એમને અભિનંદન આપું છું અને મને ચોક્કસ વિશ્વાસ છે કે એમની સમય દરમિયાન ગુજરાત પોલીસની જે કામગીરી રહી છે એનાથી પણ વધુ ઉત્તમ કામગીરી ગુજરાત પોલીસ કરીને બતાવશે. આ તબક્કે મને જે ત્રણ વર્ષની કાર્યકાળ દરમિયાન જે મારી કામગીરી રહી છે, એમાં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મારા પર વિશ્વાસ મૂકીને મને આ જવાબદારી એમને મને સોંપવામાં આવી હતી. અને સાથે સાથે ગુજરાત પોલીસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ, જે લોકોએ મને ખૂબ સાથ અને સહકાર આપી છે, સન્માન આપી છે, આદર આપી છે, સ્નેહ આપી છે, તે બદલ એમને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ફરીથી ડૉક્ટર કેએલ રાવને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, થોડા.